કેમ છો બાળકો? આજે આપણે Domestic Animals And Their Sound એટલે કે પાલતુ પ્રાણીઓ અને તેમના અવાજ વિશેની માહિતી મેળવીશું. પાલતુ પ્રાણીઓમાં સૌપ્રથમ તો આવે છે કાવ. કાવ એટલે ગાય. ચાલો બાળકો, હવે આપણે ગાયને જોઈએ અને તેનો અવાજ સાંભળીએ. ગાય. પછી આવે છે હોર્સ. હોર્સ એટલે ઘોડો. ચાલો બાળકો, હવે આપણે ઘોડાને જોઈએ અને તેનો અવાજ સાંભળીએ. ઘોડો. પછી આવે છે રેબિટ. રેબિટ એટલે સસલું. ચાલો બાળકો, હવે આપણે સસલાને જોઈએ અને તેનો અવાજ સાંભળીએ. સસલું. પછી આવે છે પીગ. પીગ એટલે ભૂંડ. ચાલો બાળકો, હવે આપણે ભૂંડને જોઈએ અને તેનો અવાજ સાંભળીએ. ભૂંડ.
પછી આવે છે સીપ. સીપ એટલે ઘેટું. ચાલો બાળકો, હવે આપણે ઘેટાને જોઈએ અને તેનો અવાજ સાંભળીએ. ઘેટું. કેટ. કેટ એટલે બિલાડી. ચાલો બાળકો, હવે આપણે બિલાડીને જોઈએ અને તેનો અવાજ સાંભળીએ. બિલાડી. ડોગ. ડોગ એટલે કૂતરો. ચાલો બાળકો, હવે આપણે કૂતરાને જોઈએ અને તેનો અવાજ સાંભળીએ. કૂતરો. પછી આવે છે ગોટ. ગોટ એટલે બકરી. ચાલો બાળકો, હવે આપણે બકરીને જોઈએ અને તેનો અવાજ સાંભળીએ. બકરી. પછી આવે છે બફેલો. બફેલો એટલે ભેંસ. ચાલો બાળકો, હવે આપણે ભેંસને જોઈએ અને તેનો અવાજ સાંભળીએ. ભેંસ.
પછી આવે છે કેમલ. કેમલ એટલે ઊંટ. ચાલો બાળકો, હવે આપણે ઊંટને જોઈએ અને તેનો અવાજ સાંભળીએ. ઊંટ. પછી આવે છે ઓક્સ. ઓક્સ એટલે બળદ. ચાલો બાળકો, હવે આપણે બળદને જોઈએ અને તેનો અવાજ સાંભળીએ. બળદ. પછી આવે છે મંકી. મંકી એટલે વાંદરો. ચાલો બાળકો, હવે વાંદરાને જોઈએ અને તેનો અવાજ સાંભળીએ. વાંદરો. પછી આવે છે ડોન્કી. ડોન્કી એટલે ગધેડો. ચાલો બાળકો, હવે ગધેડાને જોઈએ અને તેનો અવાજ સાંભળીએ. ગધેડો. પછી આવે છે કોક. કોક એટલે મુર્ઘો. ચાલો બાળકો, હવે મુર્ઘાને જોઈએ અને તેનો અવાજ સાંભળીએ. મુર્ઘો.
પછી આવે છે યાક. યાક એટલે યાક. ચાલો બાળકો, હવે આપણે યાકને જોઈએ અને તેનો અવાજ સાંભળીએ. યાક. પછી આવે છે હેન. હેન એટલે મરઘી. ચાલો બાળકો, હવે મરઘીને જોઈએ અને તેનો અવાજ સાંભળીએ. મરઘી. બાળકો, મારો વિડિયો જોવા માટે તમારો આભાર.